નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારીના નબાપરા ખાતે પીજીવીસીએલ દ્વારા સોલાર યોજના વિશે જનજાગૃતિ અભિયાન અંતર્ગત શેરી નાટક. રાજ્ય સરકાર અને પીજીવીસીએલ કચેરી દ્વારા સોલાર મફત વીજળી યોજના હેઠળ લોકોને વધુમાં વધુ માહિતગાર કરી વધુ લાભ મળી રહે એ હેતુથી શેરી નાટક થકી જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવેલ, જેમાં ધારી પીજીવીસીએલના ઇજનેર સાંગાણીના માર્ગદર્શન હેઠળ ધારીના નબાપરા વિસ્તારમાં નાટક ભજવવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હા, બરાબર. એનાથી તમને જે તમારું વપરાશ છે એ તો વપરાઈ ગયું, બરાબર, પણ જે ગ્રીડમાં ગઈ છે એનું તમને આવક થાય, બરાબર.
હા, એ ખબર એટલે ગંગારામ પકડ. જો મારે ગંગારામને સારી રીતે સમજાવવું પડે.
અને હા,
મારા ગંગારામને સારી રીતે સમજાવવું પડે. હા ગંગારામ, જો જો સાંભળ, આપણું આ તો ઘર છે ને આપણું ઘર, આના પર આપણે સોલર રૂફટોપ લગાવ્યું.
લગાયું.
આ સૂર્યનારાયણ, એના કિરણો એના પર પડશે, બરાબર. એના દ્વારા જે વીજળી ઉત્પન્ન થશે, જેટલી કિરણો તેજ પડશે એટલી વધુ ને વધુ વીજળી ઉત્પન્ન થશે.
થશે,
આપણે ઘરમાં જેટલી વપરાય એટલી વાપરીશું.
વાપરવાની
ભાઈ એમને કીધું 2 મીટર જે બચશે, જે યુનિટ બચશે, જે વીજળી બચશે એ મીટર દ્વારા આપણી ગ્રીડમાં જમા થશે. એને ગ્રીડમાં જમા થશે ને, એટલે કે આપણું લાઇટ બિલ ખરું, એને જે આમાં જનરેશન થઈ એ વીજળી, આનો સરવાયો થશે.
થશે,
એના દ્વારા પછી આપણે જે વપરાયું એને જે આપણે સોલર દ્વારા વીજળી પ્રાપ્ત કરીને એમને જે આપી, એમાંથી સરવાયો થઈને પછી આપણું વીજ બિલમાં ઘટાડો થતો જશે.
આપી જશે.
એટલે આવી રીતે આપણે ઘટાડો થતો જશે.
હા, ભાઈ સાંભળો, રામસારામ, આ તમે જે સૂર્યનારાયણ બતાવ્યું ને, મારી પર આવી જાઓ.
હા હા
હાલો, સાંભળો હવે.
હા
ભાઈ અહીંયા ભરો, અહીંયા ભરો, અહીં મારી જોડે ભરો, તમને જ બોલાવું છું અહીંયા.
તમને બોલાવે.
સાંભળો, આ વૈજ્ઞાનિકોના સંશોધન મુજબ, આપણા અને વિદેશના વૈજ્ઞાનિકોના સંશોધન મુજબ સૂર્યનારાયણ ભગવાન છે ને,
આહા,
હા
એમનું આયુષ્ય લાખો કરોડો અબજો વર્ષોનું છે, બરોબર?
છે.
તો અત્યારે એ લોકો એવું કહે છે, એ લોકોના રિસર્ચ મુજબ, સંશોધન મુજબ, કે સૂર્યનારાયણ ભગવાન અત્યારે યુવા અવસ્થામાં પ્રવેશેલા છે.
હા.
જે